મહાઅધિવેશન એટલે કે પહેલો દિવસ સીડબ્લ્યુસીની બેઠક અને બીજું એઆઈસીસી, એટલે ખાસ કરીને જે આ બંને દિવસ ખાસ હતા કોંગ્રેસ માટે, કારણ કે હવે નવું ગુજરાત, નવી કોંગ્રેસની જે રીતે રચના થવા જઈ રહી છે, કંઈક નવું સર્જન ગુજરાતની અંદર કોંગ્રેસમાં થવાનું છે, તેમને લઈને ચર્ચા એ પણ છે કે જે જૂના જોગીઓ છે, જે અત્યારે હોદ્દા ઉપર બેઠા છે અને અત્યારે વિપક્ષ તરીકે તો કામ કરે જ છે કોંગ્રેસ, પરંતુ ભાજપની સામે સક્ષમ મજબૂત વિપક્ષ તરીકે કઈ રીતે કામ કરી શકે અને એ પછી કઈ રીતે સત્તામાં આવી શકે તે માટે અત્યારે ક્યાંક ચર્ચા ચાલી રહી છે. એટલે કે કયા એવા જે રાહુલ ગાંધીએ વાત કરી હતી કે જે લગ્નના ઘોડા છે તેમને ક્યાંક છૂટા કરી દેવામાં આવશે અને જે રેસના ઘોડા છે તેમને રાખવામાં આવશે. એટલે કે એમને જે એવા નેતાઓ લાગે છે કે જ્યાં ખરેખર ચૂંટણીમાં અને કોંગ્રેસ માટે કામ કરવાના છે તેમને હવે કોંગ્રેસમાં અતિ મહત્વનું સ્થાન મળી શકે એમ છે. ખાસ કરીને વર્કિંગ કમિટીમાંથી હવે ક્યાંક એવી વાતો વહેતી થઈ છે કે જે જગદીશ ઠાકોર છે તેમને આઉટ કરવામાં આવી શકે એમ છે અને સાથે સાથે ગેનીબેન અને જિગ્નેશ મેવાણી છે તેમને વર્કિંગ કમિટીમાં સ્થાન પણ મળવાની અત્યારે ચર્ચા છે તે પૂરજોશમાં ચાલી રહી છે. ગુજરાતમાં કોંગ્રેસમાં અધિવેશન બાદ પાર્ટીએ રાજ્યની બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીને ધ્યાને રાખીને એક વિશેષ ઠરાવ પણ પસાર કર્યો છે. આ દરમિયાન ચૂંટણી પહેલા ગુજરાતના સંગઠનમાં પાર્ટી ખૂબ મોટા સુધારા કરવા જઈ રહી છે. રાહુલ ગાંધીએ જેમને લગ્નમાં નાચતા ઘોડા સાથે સરખાવ્યા હતા એમને પાર્ટી હવે કાઢી નહીં મૂકે, પરંતુ સાઇડલાઇન કરી દેશે. અને જ્યારે રેસના ઘોડાને જેમને સરખાવ્યા હતા જે કાર્યકર્તાઓને એમને હવે ચૂંટણીની સ્પર્ધામાં ઉતારવા માટે પણ તૈયાર છે કોંગ્રેસ. હાલ પાર્ટીના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ છે અને વિધાનસભામાં પક્ષના નેતા અમિત ચાવડાને લગભગ યથાવત રખાશે તેવી પણ વાતો વહેતી થઈ છે, પરંતુ બાકીના માળખામાં મોટા ફેરફાર પણ અત્યારે જોવા મળવાના છે. કોંગ્રેસની વર્કિંગ કમિટીમાંથી પૂર્વ પ્રમુખ જગદીશ ઠાકોરને ખસેડીને તેમને સ્થાને બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને ક્યાંક સમાવવામાં આવી શકે એમ છે, જ્યારે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીને વર્કિંગ કમિટી અથવા તો રાષ્ટ્રીય સંગઠનમાં મોટી જવાબદારી પણ મળશે તેવું પણ સૂત્રો કહી રહ્યા છે. જગદીશ ઠાકોર ઉપરાંત પાર્ટીમાંથી ભરતસિંહ સોલંકી, સિદ્ધાર્થ પટેલ, શૈલેષ પરમાર અને તુષાર ચૌધરીને સાઇડલાઇન કરવાની પણ અત્યારે વાત સામે આવી છે, જેથી વર્ષોથી પાર્ટીમાં રહેલા નેતાઓનું વજૂદ છે તે હવે ખતરામાં આવવાનું છે.